મિત્રો, અત્યારે હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, મનસુખ વસાવા અને કલેક્ટર સાહેબની વાત ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે, કારણ કે હવે તમે બધા જાણતા હશો કે મનસુખ વસાવા દ્વારા ચૈતર વસાવા ઉપર એક આક્ષેપ નાખવામાં આવ્યો હતો કે ચૈતર વસાવાએ કલેક્ટર સાહેબ જોડે 75 લાખ રૂપિયાની માંગણી કરી છે. આ વાતને લઈને મિત્રો સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક સમાચાર ચાલી રહ્યા હતા. તો મિત્રો, ચૈતર વસાવા ખુદ કલેક્ટર સુધી પહોંચી ગયા અને કલેક્ટરને જઈને કહ્યું કે સાહેબ, મેં તમારી પાસે ક્યારે 75 લાખ રૂપિયાની માંગણી કરી? તો મિત્રો, કલેક્ટર સાહેબે સાફ સાફ ના પાડી નાખી. તો મિત્રો, કલેક્ટર સાહેબે સાફ સાફ ના પાડી નાખી કે ચૈતરભાઈ, તમે 75 લાખ રૂપિયાની માંગણી નથી કરી. એના ઉપર મિત્રો કાગળ ઉપર સહી પણ કરીને આપી. તો મિત્રો, આમાં ક્યાંક ને ક્યાંક મનસુખભાઈ વસાવા ખોટા પડ્યા છે. હવે મનસુખ વસાવા પાછા સોશિયલ મીડિયામાં ફરીથી એવું કહે છે કે કલેક્ટર સાહેબે આ વાત મને કરી હતી, હવે હું ફરીથી કલેક્ટર પાસે જઈશ અને આનો ન્યાય લાવીશ. હવે આમાં સરકારને પણ મને સાથ આપવો પડશે. અત્યારે હાલ તો મિત્રો સોશિયલ મીડિયાના માધ્યમથી મનસુખ વસાવાએ જે વાત કરી હતી કે ચૈતર વસાવાએ 75 લાખ રૂપિયાની માંગ કરી હતી, એમાં મિત્રો મનસુખ વસાવા ખોટા પડ્યા છે અને ચૈતર વસાવા સાચા સાબિત થયા છે. પણ મિત્રો, અત્યારે હાલ એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. પણ મિત્રો, અત્યારે હાલ સૌથી મોટા એક નવા સમાચાર મળ્યા છે કે આ વાતને લઈને મનસુખ વસાવા ફરી મેદાને ઉતર્યા છે અને મનસુખ વસાવા એવું કહે છે કે હું પણ કલેક્ટર પાસે જઈશ અને હું પણ આ વાતનો ન્યાય કરીશ અને મીડિયાને સાથે લઈને જઈશ, કારણ કે આ વાત મને કલેક્ટર સાહેબે કરી હતી. હવે મિત્રો, આ વાત ખૂબ જ ગોટાળે ચડી છે, કારણ કે કલેક્ટર સાહેબ મનસુખ વસાવાને એવું કહે છે કે ચૈતર વસાવાએ 75 લાખ રૂપિયાની માંગણી કરી હતી. જ્યારે ચૈતર વસાવા કલેક્ટર સાહેબ જોડે ગયા ત્યારે કલેક્ટર સાહેબ એવું કહે છે કે તમે પૈસાની માંગ નથી કરી. તો હવે મિત્રો, મનસુખ વસાવા કલેક્ટર પાસે જવાના છે, મીડિયાને સાથે લઈને જવાના છે. તો મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, કારણ કે અહીંયા એક બહુ જોવા જેવા સમાચાર થવાના છે. હવે મનસુખ વસાવા સાચા છે, કલેક્ટર સાહેબ સાચા છે કે ચૈતર વસાવા સાચા છે? આ મામલો અત્યારે હાલ મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યો છે. હવે જે લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે એ લોકો એવું કહે છે કે આમાં ચૈતર વસાવા સાચા હોઈ શકે, પણ મિત્રો એ તો આજે ખુલાસો થઈ જવાનો છે, કારણ કે મીડિયા સાથે મનસુખ વસાવા જશે કલેક્ટર કચેરીએ અને કલેક્ટર સાહેબને પૂછશે કે સાહેબ, તમે જ કહેતા હતા કે ચૈતર વસાવાએ આ પૈસાની માંગ કરી હતી. હવે વળતો જવાબ કલેક્ટર સાહેબ શું આપે છે એ મિત્રો આપણે જાણવાનો છે. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. મળીએ એક નવા વિડીયો સાથે. મિત્રો, આ જલ્દીથી તમને સમાચાર બતાવવાના છે, કારણ કે અત્યારે હાલ ચૈતર વસાવા ઉપર જે આક્ષેપો નાખવામાં આવ્યા છે એમાં ચૈતર વસાવા કહે હું સાચો, મનસુખ વસાવા કહે હું સાચો. તો મિત્રો, જોઈએ એક નવા વિડીયો સાથે.